જય હિન્દ, જય ભારત દોસ્તો. મારું નામ ધીરેન્દ્રસિંહ જાડેજા છે અને બાઇકિંગના વિડીયો બનાવવા માટે મારો એક આ પ્રયાસ છે. આમ તો ઘણા સમયથી હું વિચારતો હતો કે બાઇકિંગના વિડીયો બનાવવા, પણ કેવી રીતે કરું, શું કરું, મને આઈડિયા નહોતો. અને હજી ગઈકાલે જ મેં આ ગોપ્રો, આ હીરો 10 ગોપ્રો હજી મેં ગઈકાલે નવો લીધો. એટલે અત્યારે હું પ્રયાસ કરું છું વિડીયો બનાવવાનો, કેવી રીતે બને છે, શું છે અને કેવી રીતે કરી શકાય એ હું હજી કોશિશ કરું છું. આમ તો મેં લગભગ રાઈડો મેં કરી લીધી છે. 2010માં હું સ્ટાન્ડર્ડ બુલેટ મારી પાસે હતું તે લઈને લદ્દાખ ખારડુંગલા મેં કર્યું હતું. પછી એના પછી 2-3 વખત લગભગ ગોવા જઈ આવ્યો. 2013માં ભૂટાન, પછી 2016માં કન્યાકુમારી, આવી રાઈડ મેં કરેલી છે. પણ ત્યારે આ ગોપ્રોનો કે એવો કાંઈ જમાનો નહોતો અથવા તો આપણને યુટ્યુબનો એવો બહુ લાંબો ખ્યાલ નહોતો, એટલે કાંઈ વિડીયોને એવું ન બનાવી શક્યો. એટલે હવે આપણે એક એવી નવી રાઈડ કે એવું નવું વિચારીએ છીએ કે આગળ શું કરી શકાય. અને લદ્દાખનું ને એ બધી બાબતે તો મારું અત્યારે માનવું એવું છે કે હવે આમ ઘસાઈ ગયું છે એમ નકરું, જ્યાં જો માણસો લગભગ કે લદ્દાખ લદ્દાખ એમ બાઇકર. તો હું એવું એક કંઈક ઈચ્છું છું કે આપણે એવી જગ્યા જોવી કે જે જઈએ કે માણસોને ત્યાં જોવાની જાણવાની ઈચ્છા હોય અને કંઈક નવી બધાને જોવા મળે. તો તમે બધાય મને કોમેન્ટમાં લખીને એ જણાવજો કે કઈ જગ્યાએ જવું જોઈએ કે જે તમને જોવાની ઈચ્છા છે, તો આપણે એમાં આગળ શું કરી શકીએ. અને રેગ્યુલર વિડીયો તો કદાચ મારા નહીં આવે, બીજા કામ હોય છે. લગભગ બની શકે કે વીકલી કે 15 દિવસે હું કંઈક એવી ટ્રીપ સરસ ગોઠવીશ કે બધાયને મજા આવે. અને આ આજે જ હું નીકળું છું આબુ જોવા માટે, મારા મિત્રો બધાય ફોર વ્હીલમાં જાઉં છું આજે તો. એટલે એ એક પ્રયાસ કરશે, ચાલુ કરશે. અત્યારે તો ખબર નહીં વિડીયો કેવો આવે, શું આવે, પણ પહેલો વિડીયો છે મારો આ, એટલે કોશિશ કરું છું. હજી તો સેટઅપ એ બધું કદાચ સરખું નહીં હોય પાછળને, મને હજી બોલતાય નથી એટલું બધું આવડતું, શું છે શું નહીં. એટલે હું કોશિશ કરું છું, સારો સારો આગળ પ્રયાસ કરીશ. હજી મારે સેટઅપ બધું બાકી છે. નાનું મોટું ખાલી કહી દઉં તમને કે મેં હજી સેટઅપમાં લીધું છે શું. એક તો મેં દેખાડ્યું કે હીરો ગોપ્રો 10 બ્લેક, આ એક મેં લીધું છે. આ મારે અત્યારે એમાં ચાલુ જ છે. આ મને પડ્યું છે કેમેરો 27,500 રૂપિયાનો મારે થયો.
હા, પછી અત્યારે જો હું વાત કરી રહ્યો છું, આ બોયાનું માઇક છે. એ બોયાનું માઇક મારે 1250 રૂપિયામાં થયું. પછી એક હેલ્મેટ માટેનું માઉન્ટ મેં એક લીધું છે. એક મિનિટ, આ એક જોઈ શકો છો બધા, આ હેલ્મેટનું માઉન્ટ એક આ લીધું છે. આ મારે થયું 400 રૂપિયા. પછી મેં કેસ લીધું છે, વ્લોગ કેસ. આની માથેના આ વ્લોગ કેસ છે અને આનું કવર જેવું કામ છે. અને આમાં આ મીડિયા મોડ ને બધું આની અંદર રહી જાય એવી રીતે આનું સેટઅપ હોય છે. આ મારે થયું 1049નું. પછી ગોપ્રોનું માઇક એડેપ્ટર એ અત્યારે મેં લગાડેલું છે અત્યારે માઇકમાં. એનું તમને ખોખું દેખાડું, કેમ ગયું? હા, આ એનું બોક્સ છે. એક આવું એડેપ્ટર હોય, એ લગાડીને પછી એમાં માઇકની આપણે જોઈન કરી શકીએ. એ મારે થયું 4500. અને સેલ્ફી સ્ટિક કે આપણે નાની સ્ટિક છે આ, અત્યારે એમાંય સેટઅપ મારે ચાલુ જ છે. એટલે એ એક લીધી કે આપણે હાથમાં કેમેરો હેલ્મેટ કે ન હોય, એમનેમ જવું હોય ત્યારે આપણે કામ કરી શકીએ. તો એ મારે 1000 રૂપિયાની થઈ. અને એ બધું આવ્યું પછી શું હતું રહી ગયું હતું? આ કેમેરાનું છે. પછી આજે મારે એક મેમોરી કાર્ડ રહી ગયું હતું, એના હિસાબે 2 દિવસ થયા મેં આને લીધું એને, પણ મેમોરી કાર્ડ મારે લેવાનું રહી ગયું હતું. એટલે સેનડિસ્કની મેમોરી કાર્ડ મેં લીધું છે. 128 જીબીનું છે, જે મને 1599માં થયું. એટલે આજે હું લઈ આવ્યો મેમોરી કાર્ડ. આજે મેં વીડિયો બનાવવાનું ચાલુ કર્યું છે. હજી પૂરેપૂરું નથી આવડતું શું છે, કેવી રીતે કરી શકાય, એડિટિંગ શું છે, મને નથી હજી બહુ લાંબી બધી વસ્તુનો આઈડિયા. એટલે શીખું છું, પ્રયાસ કરું છું. પણ છતાંય આપને બધાને કેવા વીડિયો તમે જોવા ઈચ્છો છો. અને વચ્ચે તો મેં હિન્દીમાંય બનાવવાની ટ્રાય કરી, પણ આપણા ગુજરાતીનું હિન્દી તો ખબર છે કે કેવું હોય, એટલે પછી મને બહુ મજા ન હોય, મને ખુદને મજા ન હોય. મને મજા ન હોય તો બીજાને કેમ મજા આવે?
એટલે પછી મેં ગુજરાતીમાં મારો પ્રયાસ છે. અને એકાદ બે વિડીયો તો મારા મૂકેલા છે જૂના, એટલે એ એવા બાઇકના નથી પણ બીજા બધા મૂક્યા છે. પણ અત્યારે તો આજે આ કરી છે, તો આજે તો અમે માઉન્ટ આબુ જઈએ છીએ, એટલે 2-3 દિવસ અહીંયા નાનું મોટું ટ્રેકિંગ ને એવું કરશે, એ મજા આવશે. અને પછી એક બે પ્રોગ્રામ છે આગળ, જોવી કેવી રીતે બધા થાય છે. અને એક આનું બાઇકનું સેટઅપ કરી નાખું. અત્યારે બાઇકમાં મારી પાસે એક જૂનું સ્ટાન્ડર્ડ છે અને હિમાલયા છે મારી પાસે. એટલે એમાં આગળ આપણે હેલ્મેટમાં ને એમાં સેટઅપ કરીને કંઈક નાનું આપણે આગળ વધવાનો પ્રયાસ કરીશું. પણ મને કોમેન્ટમાં ખાસ બધાએ લખજો કે કેવા વિડીયો તમે બાઇકિંગના જોવા ઈચ્છો છો, કઈ જગ્યા તમે વધારે ઈચ્છો છો. લદ્દાખે જ એવું નથી, લદ્દાખની આ બધે જાસી આપણે, પણ અત્યારે મારા મતે બહુ ઘસાઈ ગયું છે એમ કે લોકો ઘણા લોકો છે એવા. તો હવે નવી આપણે શું જગ્યા જોઈ શકાય ને મારો હું પોતે ગોતું છું, સર્ચ કરું છું ક્યાં ક્યાં જઈ શકાય. એના સિવાય આપની પાસે કોઈની પાસે સજેશન હોય તો કોમેન્ટમાં મને જરૂર લખજો. અને હજી હું આમાં શું સુધારી શકું, મારા બોલવામાં કે સેટઅપમાં, મને નથી બહુ આઈડિયા, ધીરે ધીરે બધો સુધારો થશે, શું કરી શકું તે મને જરૂર જણાવજો. અને ચેનલને ગમે તો લાઈક કરજો, ન ગમે તો તમારી ઈચ્છા, પણ જોજો, મજા આવશે અને બધાને શેર કરજો. ઓકે, જય હિન્દ, જય ભારત.